કે આટલા દિવસની જે કોઈ લડાઈ હતી, અમે દરેક જગ્યાએ ટિકિટ રદ કરવા માટેની માંગણી હતી. જો ટિકિટ રદ નથી થતી તો અત્યાર અત્યાર સુધી અમે કોઈ જગ્યાએ કોઈ પાર્ટીનો એનો વિરોધ નથી કર્યો. પણ હવે ચોખ્ખી વાત એ જ છે કે આજે જો ગણવામાં આવતું હોય, કારણ કે જે કંઈ સમીકરણો એવા બનાવ્યા હોય કે રાજકોટથી રૂપાલા સાહેબને ક્ષત્રિયોના મતથી કોઈ ફરક ન પડે, પણ ઘણી બધી એવી નિર્ણાયક સીટો છે, એક સીટને બચાવવા માટે થઈને ક્યાંક ને ક્યાંક પાર્ટીએ બીજી જે ચાર પાંચ મહત્વની સીટો છે જ્યાં ક્ષત્રિયોનું પણ એક મહત્વ નિર્ણાયક મતદાન છે. અને એ સિવાય પણ આ એક જે અમે પહેલાં પણ કીધા હતા કે આજે એક નૈતિકતાનું જે અધોપતન થાય છે લોકશાહી, એની અમારી લડાઈ છે. બીજેપી જે એક અહમ પર આવી છે તો એનું પરિણામ જે બીજી ચાર કે પાંચ જે મહત્તમ સીટો છે જેની પર નુકસાન ક્ષત્રિયો પહોંચાડી શકે ત્યાં પણ પહોંચશે. અને અ પાર્ટ ઓફ that, આનાથી આગળ પણ આપણે જોઈએ તો આ આંદોલન માત્ર આ સમય પૂરતું નહીં સીમિત રહે, ભવિષ્યમાં પણ હવે નાની નાની સ્વરાજની જે કોઈ ચૂંટણી હશે ત્યાં પણ આનું બહુ મોટું પરિણામ બીજેપીએ ભોગવવું પડશે, એ હવે અમે કડક શબ્દોમાં કહીએ છીએ.